નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Jasdan તાલુકાના આટકોટ ગામે ખોટી પરીક્ષા કેન્દ્ર પર પહોંચેલી વિદ્યાર્થીનીને સમયસર સાચા સેન્ટર પર પહોંચાડતા શિક્ષક અને પોલીસ. જસદણ તાલુકાના આટકોટ ગામે વિદ્યા વિહાર હાઈસ્કૂલમાં ધોરણ દસ અને ધોરણ બારનું પરીક્ષા કેન્દ્ર આવેલ હોય ત્યારે આજે ગણિતનું પેપર હોય ત્યારે આટકોટના ધોરણ દસના પરીક્ષા કેન્દ્ર પર એક વિદ્યાર્થી ખોટા કેન્દ્ર પર ભૂલથી પહોંચી જતા જાણ આટકોટ વિદ્યા વિહાર હાઈસ્કૂલના શ્રેષ્ઠ શિક્ષક સંજયભાઈ સખિયાને અને પોલીસને મિલ જાણ થતાં કોઈપણ જાતનો સમય વ્યર્થ કર્યા વિના પોતાની ગાડી લઈ સમયસર કેન્દ્ર પર પહોંચાડી તેમના આ રોલ નંબર પર બેસાડી દેવામાં આવ્યા હતા. વિદ્યાર્થીનું શિક્ષણનું મૂલ્ય વરસ બગડતું અટકાવ્યું હતું ત્યારે વિદ્યાર્થીનીએ આચાર્ય અને શિક્ષક અને પોલીસનો આભાર માન્યો હતો અને છાત્રનું અમૂલ્ય વરસ બગડતું અટકાવનારી કામગીરીને લોકોએ બિરદાવી હતી. Reporter Jigneshbhai Siddhpara, Azad Media Live, Jasdan.
હતું?
આજ રોજ વિદ્યાવિહાર હાઈસ્કૂલના એસએસસી સેન્ટર નંબર ચોસઠ સોળ મુકામે પરીક્ષા શરૂ થઈ ગઈ, ત્યારબાદ એક વિદ્યાર્થીની બેન અહીં આવેલ, ગેરસમજથી તેમનો નંબર અન્ય શાળામાં હતો, એટલે એ વિદ્યાર્થી હતપ્રભ ન થાય, સ્ટ્રેસમાં ન આવે, ટેન્શનમાં ન આવે અને એમનું કારકિર્દી ન બગડે અને ભવિષ્ય ન બગડે તે માટે અમે તાત્કાલિક નિર્ણય લઈને એમનું જે અહીંથી એક દોઢ કિલોમીટર દૂર સેન્ટર હતું ત્યાં અમે અમારા જે ગુજરાત સરકારના પોલીસ ડિપાર્ટમેન્ટના મિત્રો છે એમની મદદથી, અહીંના જે સ્થળ સંચાલક આચાર્ય મેડમની સાથ સહકારથી અમે તાત્કાલિક નિર્ણય લઈને તે એમને એમના પરીક્ષા સેન્ટર સુધી પહોંચાડેલા છે. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને પોલીસ ડિપાર્ટમેન્ટનો ખાસ નિર્ણય છે કે આવા સંજોગોમાં વિદ્યાર્થી કોઈ અઘટિત પગલું ન ભરે અને તેમને હૂંફ મળે એવા માનવતાના સેવા કાર્યોને હંમેશા અગ્રતા આપવી જોઈએ, એવા એમના ગાઈડલાઇનને ધ્યાનમાં રાખીને અમે તાત્કાલિક એમને સેન્ટર પર બેસાડી દીધેલા અને ત્યાંના પણ સ્થળ સંચાલકે પણ અમને પૂરતો સહયોગ આપેલ અને વિદ્યાર્થી બેન આજે અત્યારે સારી રીતે પરીક્ષા આપી રહ્યા છે.
આ શેનું પેપર હતું?
આજે બેઝિક મેથ્સ ગણિતનું પેપર હતું ધોરણ દસમાં.